નમસ્કાર મિત્રો, જય શક્તિ. હું છું રામ સોલંકી. તમે જોઈ છો મારી official YouTube channel Solanki Ramkrishna. મેં તમને આપણે ટેટ ટાટ ભરતીની કોન્સ્ટન્ટ અપડેટ પણ સત્યની નજીક હોય એવી. મિત્રો, જૂના શિક્ષકની જે શાળા ફાળવણી લેટર આવી ચૂક્યો છે, એમને હાજર થવાની તારીખ પણ જાહેર થઈ ગઈ છે. હવે એ સ્થળે હાજર થવાની જે ગાઈડલાઇન છે એ જાહેર થઈ ચૂકી છે. 4/3/2025નો લેટર હું તમને બતાવી રહ્યો છું કે જૂના શિક્ષકની ભરતી વર્ષ 2024 અન્વયે જિલ્લા કક્ષાએ ઉમેદવારોનો જે કેમ્પ અને હાજર છૂટા કરવા બાબતે જે ગાઈડલાઇન આજે જાહેર થઈ ચૂકી છે, એ સંદર્ભે જોઈએ તો ઉપરોક્ત વિષયના સંદર્ભે જણાવવાનું કે રાજ્યની બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં જૂના શિક્ષક ભરતી પ્રક્રિયા 2024 અંતર્ગત ઉમેદવારી નોંધાવેલ ઉમેદવારોને મેરિટ કમ પ્રેફરન્સના ધોરણે શાળા ફાળવણી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે છે. જિલ્લામાં ફાળવણી થયેલ ઉમેદવારોને પ્રમાણપત્ર, નિમણૂક હુકમ એકસાથે મળી રહે તે માટે 9/3/2025ને રવિવારે રોજ સવારે 9 કલાકે જિલ્લા કક્ષાએ કેમ્પનું આયોજન કરવા જણાવવામાં આવે છે. સદર કેમ્પ માટે નીચેની સૂચનાઓને ધ્યાને લઈ કાર્યવાહી કરવાની રહેશે. સંબંધિત જિલ્લા શિક્ષણ અધિકારી 9/3/2025ને રવિવારે રોજ સવારે 9 કલાકથી જૂના શિક્ષક માટેના કેમ્પનું આયોજન કરવાનું રહેશે. જિલ્લા શિક્ષણ અધિકારી કક્ષાએથી મળેલ માહિતી મુજબ કેમ્પના સ્થળે 9/3/2025ને સવારે 9:30 કલાકે ઉમેદવારો ઉપસ્થિત રહેવા અંગે શાળા ફાળવણી પત્રમાં સૂચના આપવામાં આવેલ છે. ત્યારબાદ અગાઉ કેમ્પ માટે આપની કક્ષાએથી મોકલાવેલ સ્થળે જ સદર કેમ્પ કરવાનો રહેશે, એટલે કે જે લેટરમાં લખેલો છે ત્યાં સ્થળે જ તમારે આ કેમ્પ કરવાનો રહેશે. જિલ્લા શિક્ષણ અધિકારી કક્ષાએ ભલામણ તથા નિમણૂક હુકમ ડાઉનલોડ કરી સંબંધિતની સહી સિક્કા સાથે ભલામણ પત્ર અને નિમણૂક હુકમ જિલ્લા કક્ષાએ નિયત થયેલ સ્થળે કેમ્પ આયોજિત કેમ્પ ઉમેદવારો એકસાથે મળી રહે તે મુજબની વ્યવસ્થા ગોઠવવાની રહેશે. જૂના શિક્ષક માટે ભલામણપત્ર અને નિમણૂક હુકમ આપના જિલ્લાની શાળાઓમાં ફળવાયેલા ઉમેદવારોને આપવાના થાય છે. જૂના શિક્ષક વિભાગના ઉક્ત સંદર્ભિત ક્રમ 1થી થયેલ ભરતી કે બદલીના ભાગરૂપે હોય ઉમેદવારોને મેરિટ કમ પ્રેફરન્સના ધોરણે કરેલ શાળા ફાળવણી તેની નિમણૂકનો વિભાગ, વિષય, કેટેગરીને માધ્યમને ધ્યાને લેવામાં આવે છે. આ સિવાય અન્ય કોઈપણ પ્રકારના અનામત અંગે જોગવાઈ થયેલ નથી. ઉમેદવારોને નિમણૂક હુકમ મળેથી શાળાનું શિક્ષણ અને પરીક્ષણ કાર્ય, દેખો અહીંયા શબ્દ છે શિક્ષણ અને પરીક્ષણ, એટલે કે જે મધ્યસ્થ મૂલ્યાંકનનું ચાલી રહ્યું છે તેમજ આવનારી પરીક્ષાનું પરીક્ષણની વાત કરી છે. શિક્ષણ પરીક્ષણને કાર્યની અસર ન થાય એ રીતે છૂટા કરવા શાળા મંડળોને સૂચના આપવી તથા નિમણૂક મળેલ તમામ ઉમેદવારોને શાળાઓમાં હાજર તેમજ છૂટા થવાની પ્રક્રિયા ઉનાળુ વેકેશન શરૂઆત થતાં પહેલાં બિનચૂક પૂર્ણ થાય તે સુનિશ્ચિત કરવાનું રહેશે. એટલે કે વેકેશન પડે એ પહેલાં જ એમને હાજર અથવા તો છૂટા કરવાની પ્રક્રિયા કરવાની છે. નોંધાયેલી બિન સરકારી અનુદાનિત શાળાના સંચાલક મંડળે સંબંધિત જિલ્લા શિક્ષણ અધિકારીને જૂના શિક્ષક પર ફરજ પર હાજર થયેથી એક અઠવાડિયામાં ભરતી પસંદગી સમિતિની જાણ સારો રિપોર્ટ કરવાનો રહેશે. ઉમેદવાર હાજર થયા બદલની ઓનલાઈન એન્ટ્રી તે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની ભરતીના પોર્ટલ પર કરવાની રહેશે. શાળામાં હાજર થતા પૂર્વ ઉમેદવારે છેલ્લે ફરજ બજાવેલ શાળા મંડળના ખાતાકીય તપાસ ચાલુ કે પડતર નથી કોર્ટ કેસ, ક્રિમિનલ કેસ ચાલુ કે પડતર નથી અથવા તો કોઈ નાણાકીય લેણું બાકીમાં નથી તે મુજબનું અદ્યતન પરિશિષ્ટ 4 અને અરજી કર્યાની તારીખથી શાળા ફાળવણી દરમિયાન ઉમેદવારની શાળા બદલાયેલ હોય તો તે ઉમેદવારોની નોકરી અંગેની ખરાઈનું અદ્યતન પરિશિષ્ટ 1 રજૂ કરવા જણાવેલ હોય. જિલ્લામાં હાજર થનાર ઉમેદવારો આ અદ્યતન પ્રમાણપત્રોની અરજી સાથે રજૂ કરેલ પરિશિષ્ટોની ચકાસણી અને ખરાઈ કરવાની રહેશે. શાળાએ જૂના શિક્ષક તરીકે હાજર થનાર ઉમેદવારોને અગાઉની શાળાના એલપીસી એટલે કે લાસ્ટ પે સર્ટિફિકેટ અનુસાર મળતા પગાર ધોરણમાં હાજર કરવાના રહેશે. જૂના શિક્ષક તરીકે શાળામાં થયેથી ઉમેદવાર હાજર થયેથી ઉમેદવારી અગાઉની શાળામાં બજાવેલ સેવા સળંગ ગણવાપાત્ર હોય તે અન્વયે જરૂરી કાર્યવાહી કરવાની રહેશે. ઉમેદવારોએ રાજીનામું આપી છૂટા થયા બાદ તરત પછીના દિવસે નિમણૂકવાળી શાળામાં હાજર થાય તે બાબતે ઉમેદવારો તથા શાળા મંડળોને જિલ્લા કક્ષાએ કેમ્પમાં જરૂરી સૂચના આપવાની રહેશે. સમગ્ર સેવાકાળ દરમિયાન માત્ર એક જ વખત જૂના શિક્ષક બદલી તરીકેનો લાભ મળતો હોવાથી જૂના શિક્ષક તરીકે ઉમેદવાર હાજર છૂટા થતાં તે બંને બાબતની સેવાપોથીમાં નોંધ કરવાની રહેશે. જૂના શિક્ષકની નિમણૂક બાદ શાળામાં હાજર થયાથી એક માસમાં સંબંધિત શિક્ષકની સેવાપોથી અને એલપીસી કે લાસ્ટ પે સર્ટિફિકેટ સહિત તમામ આનુષંગિક દસ્તાવેજોની નવી નિમણૂક થયેલ શાળાને જિલ્લા શિક્ષણ અધિકારી મારફત મોકલવા અંગે જોગવાઈ થયેલ હોય તે માટે જિલ્લા શિક્ષણ અધિકારીએ સંબંધિત મંડળોને જરૂરી સૂચના કરવાની રહેશે. સંદર્ભ દર્શિત પત્ર 1ની જોગવાઈ 5(14) મુજબ જો નોંધાયેલી બિન સરકારી અનુદાનિત શાળાનું મંડળ પસંદ થયેલ ઉમેદવારને નિમણૂક હુકમ ન આપે અથવા તો ફરજ ઉપર હાજર થવા ન દે તો તેવા કિસ્સામાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ અધિનિયમ 1972 તેમજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિયમ 1974 અને ગ્રાન્ટ ઇન એડ કોડ 1964ની જોગવાઈ તથા મળેલ સત્તા અનુસાર સંબંધિત જિલ્લા શિક્ષણ અધિકારીએ શાળા અને શાળા મંડળ સામે જરૂરી શિક્ષાત્મક પગલાં લેવાના રહેશે અને લીધેલ પગલાંની જાણ ગુજરાત રાજ્ય શૈક્ષણિક સ્ટાફ ભરતી પસંદગી સમિતિને કરવાની રહેશે. ઉમેદવાર હાજર કે છૂટા કરવા સંદર્ભે સંચાલક મંડળ સાથે કોઈ પ્રશ્ન હોય તો સંદર્ભિત પત્ર 4માં સૂચવેલ કાર્યરીતિ અમલ કરવાની રહેશે. સદર ભરતી પ્રક્રિયા અન્વયે નિમણૂક હુકમ મેળવ્યા બાદ મેરિટ કમ પ્રેફરન્સ ધોરણે ફાળવવામાં આવેલ શાળામાં ઉમેદવાર જો જૂના શિક્ષક તરીકે હાજર ન થાય તો તે ઉમેદવારના માસિક પગારમાંથી 5,000 લેખે 40 માસ એમ કુલ 2 લાખ રૂપિયા કપાત કરી સરકારશ્રીને સંબંધિત સદરે જમા કરવાના રહેશે. આ ઉમેદવાર જે જિલ્લામાં ફરજ બજાવે છે તે જિલ્લાના સંબંધિત જિલ્લા શિક્ષણ અધિકારીએ કાર્યવાહી કરવાની રહેશે. તેમજ શાળામાં ઓછામાં ઓછું એક મદદનીશ શિક્ષક અને અથવા તો શિક્ષણ સહાયકનું મહેકમ શાળામાં જળવાઈ રહે તે રીતે શાળાના સિનિયોરિટી ક્રમ અનુસાર જૂના શિક્ષકનું રાજીનામું મંજૂર કરી છૂટા કરવા અંગે કાર્યવાહી કરવાની રહેશે. અને આ શાળામાં જ્યારે અન્ય કોઈ મદદનીશ શિક્ષક અથવા તો શિક્ષણ સહાયક હાજર થાય કે તુરંત જ બાકી રહેલા જૂના શિક્ષકનું રાજીનામું મંજૂર કરી છૂટા કરવાના રહેશે. જેમ કે કોઈ 5 શિક્ષકવાળી શાળામાંથી પાંચેય શિક્ષકો જૂના શિક્ષક તરીકે શાળા ફાળવણી થયેલ હોય તો શાળાની સિનિયોરિટી પ્રમાણે સૌથી જુનિયર શિક્ષકને બાકી રાખી અન્ય તમામ શિક્ષકોને રાજીનામું મંજૂર કરી છૂટા કરવાના રહેશે. સંયુક્ત નિયામક શિક્ષણ નિયામક માધ્યમિક, ગુજરાત રાજ્ય, ગાંધીનગર.
નિશ્ચય અનુસંધાને આ લેટર થયો છે અને આખી ગાઈડલાઇન છે કે કઈ રીતે એમને હાજર કરવા, શું કરવું, આ બધી જ પ્રોસેસ તમારી જાણ ખાતર અહીંયા મૂક્યું છે. તો બન્યા રહો અમારી ચેનલ સાથે અને ચેનલ ઉપર જો નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો જો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરજો, તમારા મિત્રો સાથે આ માહિતી શેર કરજો, જેથી કરીને આગામી તમારું જે નોલેજ છે વહીવટી એ વધે એ માટે આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય યુવા શક્તિ. મળે છે નવા જ વિડીયો સાથે, જોજો. ધન્યવાદ, જય યુવા શક્તિ.